મારી ભગવતી ચામુંડા એટલું કીધું કે મુંજા માગ બાપ, મારી માગું. હા, મારી આ એક મુખે તું મારી સામે ઊભી છો ને. હા, મારી ચંડ અને મુંડ બે જયારે પૃથ્વીની માથે તારી સામે જયારે યુદ્ધે ચડ્યા ત્યારે તે આવા એકલા રૂપે બે ને કેમ માર્યા હતા? કે મુંજા તેથી મેં બે રૂપ કર્યા હતા. હે મુંજા, ત્યારે મેં રણ મેદાનની મારી પાસે શસ્ત્ર હાથની મારી પાસે લઈ અને બે રૂપ કર્યા હતા. કે મારી કેવા રૂપ દેખાડતો? અને મારી ભગવતી ઝડપ દઈને બે મુખ કર્યા છે. બે મુખ કર્યા ને ત્યારે માતાજીને એટલું કીધું કે એ માં થોભી જા, મારી આ બે મુખ રહ્યા ને એમાંથી હવે જો એક મુખ કરીને તો તને તારા મુંજાના સોગંદ છે. બાપ. માતાજી દરબારગઢના ઓરડાની માલિપા થોભી ગયા, પણ મુંજા આમ કે હામાં, હવે દુનિયાને મારે જગતને બે મુખ દેખાડવા છે કે મારી ચામુંડા કેવડી છે.